એ કોણ છે? ચોર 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 ચોર. Ruhi હોતી છે. ચોર ચોર, કોણ છે વાડીમાં? કરેલા, કરેલાનું શાક જ બનાવી આપું કાલે તને. Hello everyone, good morning, welcome to my new vlog. વરસાદ ચાલુ થઈ ગયો. સુરતમાં તો સૂકું સૂકું હતું આટલા દિવસથી, અહીંયા તો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયેલો છે. ચાલો જમી લઈએ. રીંગણ બટેકાનું શાક, ચોખાના રોટલા, આપણા ફેવરેટ જગ્યા ઝૂલા પર.
રસ્તો હતો પેલી બાજુ ગાંધીનગર સાઈડ રિંગ રોડ.
હા, એક છે.
હા, તો ત્યાં એક જગ્યાએ પેલા ઝાડવાને ઓળમાં બેહી રહેલો હતો.
હા, સ્પીડમાં
બહુ જગ્યાએ બેહી રહ્યા હોય. પછી આ સુરત આવતા પેલું
ડુમસ રોડ પર હોય છે.
આ પેલી ચોકલેટની ફેક્ટરી આવતા હાઈવે પર, એટલે સ્ટ્રેટ રસ્તો છે ને એટલા પર. હા, એટલામાં એકદમ સ્ટ્રેટ રસ્તો છે ને, દાવા રહેતા છે.
તો જમી બમીને રેડી થઈને નીકળ્યા છે શાકભાજી લેવા. હવે ગામડે આવ્યા છે તો ગામડાની શાકભાજી લેવી જ પડે ને. એમ તો સિટીમાં પણ મળી જાય છે, પણ ગામડાની વાત જ કંઈક અલગ છે. લેતા જઈએ, તાજી તાજી તો મળે જ છે, સસ્તી મળે છે. એટલે જ્યારે ગામ આવો ને તો થેલો ભરીને શાકભાજી લેતી જ જાઉં છું. બાકી બીજા દિવસોમાં તો હવે ત્યાંની જ શાકભાજી ખાવાની છે. બસ, તો આ ઉનાઈ માતાજીના ગામમાં ફરીએ છીએ.
આ તો મેચ કેટલાક ડબ્બા લાવે.
વ્હાઈટ વાળ થઈ ગયા.
કઈ નહીં,
હવે તો બા બની ગઈ એટલે ચાલે. મેં થોડી બા બની છું. ચાલો ગાઈસ, સાંજ થઈ ગઈ, સૂઈ ગયેલા. આવીને નાસ્તો વાસ્તો કરીને શાંત થઈ ગઈ. હવે જવાનો ટાઈમ થઈ ગયો. બાય બાય મમ્મી.
બાય.
કે મારા સબસ્ક્રાઈબરને કહી દે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે ને. મમ્મી હજી થોડીક છે ને શરમાય છે ગાઈસ.
કે એક વાર, એક વાર, એક વાર, એક વાર મમ્મી, એક વાર સબસ્ક્રાઈબ કરજો મિત્રો એમ કે.
તમે નીકળ નીકળ થાવ પેલા.
સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક કરજો.
હા, વ્લોગ જોતા રહેજો. હા, તો અમે આગળ ઊભા રહીએ, તું આવો મામા સાથે. ચાલો મમ્મી. હા.
ચાલો, બાય બાય.
રેનકોટ ને હેલ્મેટ ભૂલતો નહીં.
હા.
રેનકોટ.
હા, રસ્તે કાંઈ દો કેમ આજે?
ઊભી રાખજો, નહીં તો નહીં આવે તમારી ગાડીમાં.
કદાચ કરાવેલો, ચેક કરી લેજે.
ઓનલાઈન બતાવો.
હા, બતાવો.
ગંદા હાથ, ગંદા હાથ નહીં. મમ્મી, એને એકવાર હાથ ધોવડાવી દેજે, ગંદા કરી મૂક્યા છે.
ના.
હાથ ધોઈ નાખ બેટું, પછી તું મોંમાં મૂકે એવા હાથ.
ના.
જોઈ દે ઓય.
ગુડ ગર્લ છે ને તું.
થોડે સુધી ઊભી રાખજો.
બાય. ચાલો ચાલો પપ્પા. ચાલો.
બારિશ આવી ના બારિશ.
ચાલ, વરસાદ આવે છે, ચાલ રો, ચાલો. ગાઈસ, આવી ગયા છે ઘરે, જમી પણ લીધું છે. ખાસું લેટ થઈ ગયું છે, તો આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.